કેન્દ્રના સહકાર મંત્રાલયે બનાસ મોડલની મુલાકાત કરી અને પશુપાલકો સાથે સંવાદ કર્યો હતો.
બનાસનો સહકારિતા મોડલ આજે સમગ્ર દેશ અને દુનિયા માટે રોલ મોડલ બન્યો છે. આગામી છ ડિસેમ્બરના રોજ દેશના ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ વાવ થરાદ જિલ્લાના સણાદર ખાતેથી શરૂ કરી વાવ થરાદ અને બનાસકાંઠા જિલ્લામાં અલગ અલગ સ્થળોએ બનાસ મોડલની મુલાકાત કરી. કેન્દ્ર સરકારના સહકાર મંત્રાલયનું ડેલિગેશન વડગામ તાલુકાના મુમનવાસ ગામની દૂધ ઉત્પાદન મંડળીની મુલાકાત લીધી. તેમણે પશુપાલકો સાથે સંવાદ કર્યો અને બનાસ મોડલની તમામ સુવિધાઓ વિશે માહિતી મેળવી, જેમાં દૂધ કલેક્શન પદ્ધતિ, ગુણવત્તા, સ્વચ્છતા, ફેટ, એસએનએફ વગેરે બાબતોને ઝીણવટપૂર્વક નિરીક્ષણ કરી માહિતી મેળવી. સહકાર ડેલિગેશને મુમનવાસ ગામના પશુપાલકો સાથે વાતચીત કરી દૂધ ભરાવવાની સમગ્ર ચેઇન વિશે માહિતી મેળવી, જેમાં પશુપાલકો કેવી રીતે મંડળી સુધી દૂધ લાવે છે, ગ્રામ્ય મંડળી ખાતે દૂધની ચકાસણી, ફેટ, એસએનએફ વગેરે પદ્ધતિ, ડિજિટલ સિસ્ટમ, પશુ આરોગ્ય અને આવક અંગે માહિતી મેળવી હતી. આ મંડળીમાં કુલ નવસો પંદર જેટલા પશુપાલકો સભાસદો છે, જે દૈનિક પંચાવન હજાર લીટરથી વધુ દૂધ બનાસ ડેરીમાં ભરાવે છે. આ ગામમાં નવસો પંદર જેટલા સભાસદો મહિને ચાર પોઈન્ટ પચાસ કરોડથી વધુ રકમનું ઉત્પાદન કરે છે. ગામમાં એવી પણ મહિલા પશુપાલકો છે કે જે પશુપાલન થકી વાર્ષિક એંસી લાખથી વધુની કમાણી કરે છે. બનાસ ડેરી થકી આજે બનાસ જિલ્લા અને સહકાર ક્ષેત્રે ક્રાંતિ સર્જી છે. બનાસ મોડલ આજે સમગ્ર દેશમાં લોકપ્રિય બન્યું છે. બનાસકાંઠામાં પાંચ લાખ પશુપાલકોની મહેનત અને બનાસ ડેરીની સહકાર થકી દૂધ ઉત્પાદન અને અનેક ધંધાઓ થકી પશુપાલકો આત્મનિર્ભર બન્યા છે.